નમસ્કાર મિત્રો, હું doctor Babulal Patel, veterinary doctor. મારી આ યુટ્યુબ ચેનલ ડૉક્ટર બાબુમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વેટનરી ફિલ્ડના મારા વીસથી પચીસ ત્રીસેક વર્ષ જેટલા અનુભવ દરમિયાન ફિલ્ડમાં મારું ટેકનિકલ નોલેજ, એક્સપિરિયન્સ અને મારી સ્પેશિયલ ટેકનિક્સ ત્રણેયના સમન્વયથી જે જે કેસોમાં મને સારવાર કરવાની અને સારું રિઝલ્ટ લેવાની સફળતા મળી છે, એવા કેટલાક કેસો અને એ કેસના મારા અનુભવો હું આપ સર્વે વેટનરિયન, પેરાવેટનરિયન તથા પશુપાલક મિત્રો સાથે શેર કરવા માગું છું. આશા રાખું કે આ તમને ઉપયોગી થશે જ. સાથે સાથે મારી સર્વે મિત્રોને એવી વિનમ્ર અરજ છે કે મને જે કંઈ સફળતા મળી છે એ સફળતા થકી મારી સારવાર એકદમ પરફેક્ટ છે હું ક્યારેય દાવો કરતો નથી. બની શકે કે મારા કરતાં પણ તમને વધારે સારી સફળતા મળી હોય અને સારું રિઝલ્ટ મળ્યું હોય, તો એવા કેસોની આપ મારી જોડે પણ શેર કરી શકો છો અને આપના અનુભવો થકી મને મારું જ્ઞાન વધારવાની તક મળશે અને આનાથી પણ સારા વિડીયો બનાવવાનો એક મોકો મળશે, તો હું તમારા સર્વેનો આભારી રહીશ. મિત્રો, આ મારો પહેલો વિડીયો છે અને પહેલો વિડીયો ખાસ તો મારા ફિલ્ડના વેટનરી અને પેરાવેટનરી પ્રેક્ટિશનર મિત્રોને માટે છે કે ફિલ્ડમાં એક સફળ પ્રેક્ટિશનર બનવું હોય તો શું કરવું જોઈએ, એ માટેના મારા અનુભવોના આધારે મેં જે આઠ દસ મુદ્દા મારી રીતે તારવ્યા છે એનું ટૂંકમાં હું દરેકે દરેક મુદ્દા વાઇઝ આપની સાથે ચર્ચા કરવા માગું છું. આશા રાખું કે એ પણ તમને ઉપયોગી થશે જ. તો પહેલો મુદ્દો છે કે ડેડિકેશન ટુ અવર પ્રોફેશન. મિત્રો, જો વેટનરી ફિલ્ડમાં સક્સેસ થવું હોય તો પહેલી જ વસ્તુ એ સ્વીકારી લેવી જોઈએ કે જે દિવસેથી તમે વેટનરી કોલેજમાં દાખલ થયા હોય એ દિવસથી જ તમારી જાતને પશુ સેવા માટે સમર્પિત કરી દેવી જોઈએ. પશુ સેવા એ જ પ્રભુ સેવા, આ મંત્ર અપનાવી લેવો જોઈએ.
અને સાથે સાથે તમને વેટનરી પ્રેક્ટિસ થકી ફિલ્ડમાં પૈસા કમાવાનો ગમે એટલો ચાન્સ મળે, પણ પશુ સેવા ક્યારેય ભૂલતા નહીં. બીજો મુદ્દો છે કે ક્યારેય ખોટું બોલશો નહીં. મિત્રો, એકવાર ફિલ્ડમાં તમે જોડાશો ત્યારે પશુપાલકોના અવારનવાર તમારી જોડે ફોન આવશે. ઘણી વખત રાતના સમયે ફોન આવશે, ઘણી વખત તમે તમારા કામમાં બીજી હોય એ વખત એવા સમયે ફોન આવશે, ઘણી વખત તમે ફેમિલી સાથે ક્યાંક જતા હશો એવા સમયે ફોન આવશે. પણ એક ખાસ રિક્વેસ્ટ છે કે ગમે ત્યારે ગમે તે પશુપાલકનો ફોન આવે તો એને ફોન ઉપાડીને પ્રેમથી જવાબ આપો. એ સમયે તમે વાત કરવા માટે સક્ષમ ના હોય તો એને એવો સમય આપો કે ભાઈ થોડી વાર પછી કે આટલા સમય પછી તમે મને ફરીથી ફોન કરો, અથવા તો તમે એને એ રીતે જણાવો કે હું સામેથી તને ફોન કરીશ, અને ફોનમાં જે કંઈ હકીકત હોય એ પ્રમાણે જ સત્ય જવાબ આપો. ક્યારેય ખોટું બોલવાની કોશિશ કરશો નહીં કે હું ઘેર નથી, બહાર છું, આમ છું, તેમ છું, એવું ક્યારેય ખોટું બોલશો નહીં. અને પશુપાલક જ્યારે એના પશુની બીમારી વિશે વાત કરે તો એની બીમારીની વિગત પૂરેપૂરી શાંતિથી સાંભળી લો. તમારાથી એ કેસ એટેન્ડ થઈ શકે એવું હોય તો શક્ય ત્યાં સુધી એ કેસ એટેન્ડ કરવાની પૂરેપૂરી તૈયારી રાખો. ચાહે રાત હોય કે દિવસ હોય, કેસ એટેન્ડ કરવા માટે જવાની તૈયારી રાખો. બીજું કે પશુપાલકનો ફોન આવે ત્યારે પશુપાલક જોડે પૂરેપૂરી માહિતી મેળવી લો. કયા પ્રકારનો કેસ છે, એ કેસમાં શું કરી શકાય એમ છે, એ કેસમાં અત્યારે જવાની ઇમરજન્સી ના હોય અને કાલે એટેન્ડ કરીએ અને ચાલી શકે એવો હોય તો પશુપાલકને શાંતિથી પ્રેમથી સમજાવો અને હાલના તબક્કે શું શું પ્રાથમિક ઉપચાર કરી શકાય એમ છે એની પણ એને વિશેષમાં સમજણ આપો, જેથી કરીને એ કેસ બાબતે પશુપાલકને કોઈ મૂંઝવણ ના રહે અને તમારા ભરોસે એ સારવાર કરાવી શકે. ત્રીજો મુદ્દો છે કે મેન્ટેન your status. સૌથી મહત્ત્વની વસ્તુ છે કે વેટનરિયન અને નોન વેટનરિયન અથવા તો લેમેન, આ બંનેની પ્રેક્ટિસમાં રાત દિવસનો ફરક હોવો જોઈએ. તમારું સ્ટેટસ એવું હોવું જોઈએ પહેલાંથી કે તમારી પશુપાલકો જોડેની નું વાણી વર્તન, એની જોડે કઈ રીતે વાતચીત કરવી એને સમજાવવાની તમારી ભાષા આ પણ અલગ હોવી જોઈએ. પશુપાલકના ઘેર જાઓ ત્યારે પશુપાલકને પહેલી નજરે જ તમે ડાક્ટર છો એવું લાગવું જોઈએ. તમારો પહેરવેશ, ડ્રેસ કોડ, ગમબૂટ, એપ્રોન જે કંઈ શક્ય હોય એ તમારી આગવી ઓળખ ઊભી કરે એવું હોવું જોઈએ. ઘણી ઘણા પ્રેક્ટિશનરોને મેં જોયા છે કે પગમાં ચંપલ પણ ના હોય, ચંપલ હોય તો ફાટેલા હોય, તૂટેલા હોય, છાણવાળા હોય. એ એક આઈડિયલ પ્રેક્ટિશનરની કોઈ નિશાની નથી. એટલે પ્રેક્ટિશનર તરીકે તમારું સ્ટેટસ અલગ આગવું હોય એ ખાસ જરૂરી છે. ચોથો મુદ્દો છે નિષ્ઠા અને વફાદારી. મિત્રો, સૌથી અગત્યની વસ્તુ છે કે જ્યારે વેટનરી ફિલ્ડમાં આપણે કામ કરતા હોઈએ ત્યારે આપણી નિષ્ઠા પશુ સાથે અને પશુપાલક સાથે હોવી જોઈએ. પશુ બીમાર હોય ત્યારે એ પશુના માલિકની જે વેદના કેવી હોય એ એની આપણને કલ્પના થવી જોઈએ. આપણને એ ખ્યાલ રાખવો જોઈએ કે પશુ માલિક ખરેખર એના પશુ માટે કેટલો ચિંતિત હોય છે. તો એવા તબક્કે બીજું કશું જોયા વગર સારામાં સારી અને ઝડપીમાં ઝડપી રાહત થાય એવી સારવાર સારવાર આપવાની કોશિશ કરો. ક્યારેય પશુપાલક જોડે કોઈ પણ જાતની છેતરપિંડી ન થાય એ ખાસ ધ્યાન રાખો. આપણે આપણા પ્રોફેશનને અને પશુપાલકને ખાસ વફાદાર રહેવું જોઈએ, એ અમારું પર્સનલ મંતવ્ય અને પર્સનલ શિખામણ પણ છે. કોઈ કેસમાં એવું પણ બને કે તમે તમારા સમયનો, દવાઓનો પૂરતો પૂરતો ખર્ચ કર્યો હોય અને રિઝલ્ટ ના મળે, પશુપાલક ગરીબ હોય અથવા તો એ પ્રકારની માનસિકતાવાળો હોય અને તમને પૂરતા પૈસા ના આપે, તો ક્યારેય મોઢું બગાડશો નહીં. જે આપે એ લઈ લો. તમને એ કેસમાં નહીં તો બીજા કેસમાં પણ સારું વળતર મળી રહેશે, કુદરત આપશે. આમ માનીને તમારી વફાદારી અને નિષ્ઠા છોડશો નહીં. એની સાથે સાથે પાંચમો મુદ્દો છે પ્રમાણિકતા, જે નિષ્ઠા અને વફાદારી જેટલો જ અગત્યનો છે કે કોઈ પણ કેસમાં આપણે સારવાર કરતા હોઈએ ત્યારે ભલે એ તમારા સ્ટેટસ મુજબ તમે તમારી ફી લો એનો વાંધો નથી, પણ જરૂર હોય એ પ્રકારની બધી દવાઓ આપો. બિનજરૂરી એક પણ ગોળી કે ઇન્જેક્શન આપવાની કોશિશ કરશો નહીં.
એવું નહીં વિચારવાનું કે પશુપાલક હાથમાં આવ્યો છે માટે એને લૂંટી લઈએ, એ ક્યારેય મનમાં એવું વિચારશો નહીં. વધારામાં જે કંઈ જરૂર હોય એટલી જ દવાઓ લખી આપો. ક્યારેય કોઈ પણ મેડિકલ સ્ટોરવાળા જોડે કે કોઈ દવાની કંપની જોડે ભાગીદારી કે લાલચમાં આવીને ક્યારેય કોઈ ધંધો કરશો નહીં. તમારો આ એથિક્સ છોડશો નહીં. તમારી પ્રમાણિકતા જ તમારી સફળતાનું મોટું હથિયાર છે. મિત્રો, આ વાત કરી એક તમારા વાણી, વર્તન, પ્રમાણિકતા, નિષ્ઠા, વફાદારી વિશેની. હવે કેસની સારવાર વિશે ચાર પાંચ મુદ્દા જે છે એને લઈ લઈએ તો સૌથી પહેલો તો કેસનું સચોટ નિદાન કરો. હવે કેસનું સચોટ નિદાન કઈ રીતે થાય? તો સૌથી મહત્ત્વની વસ્તુ, જ્યારે પણ જે કેસ માટે તમે જાઓ એ કેસને એટલી શાંતિથી અને ગંભીરતાપૂર્વક જ હેન્ડલ કરો. કોઈ પણ જાતની ઉતાવળ કરશો નહીં. પશુપાલક જોડે બને એટલી કેસને લગતી જેટલી પણ માહિતી મળે એટલી માહિતી એકઠી કરો. રૂબરૂ સ્થળ ઉપર પશુનું નિરીક્ષણ કર્યા પછી પશુની બાહ્ય તપાસ જે કહીએ એના આધારે જેટલા પણ ચિહ્નો મળે એટલા ચિહ્નો એક નોંધો. આંતરિક તપાસ કરો. આંતરિક તપાસમાં એનું ટેમ્પરેચર માપો, રેસ્પિરેશન માપો, પલ્સ રેટ માપો. જરૂર હોય તો પર રેક્ટલી હાથ નાખીને બચ્ચાની કન્ડિશન જોવાની હોય તો બચ્ચાની કન્ડિશન જુઓ. પ્રેગ્નન્સીની કન્ડિશનમાં કોઈ તકલીફ હોય તો એ જુઓ, કોઈ ટોર્શન છે તો એ માટે જુઓ, પાયોમેટ્રા છે તો એની તપાસ કરો. પશુની આંખ તપાસો. આંખના આધારે એમાં કોઈ પ્રોટોઝુઅન, બેક્ટેરિયલ કે વાયરલ ઇન્ફેક્શન છે તો એના વિશે તપાસ કરો. આમ અલગ અલગ ચિહ્નો તપાસો. એનો પોડલો કેવો છે, નોર્મલ પશુનો પોડલો કેવો હોય, આ પશુનો પોડલો કેવો છે, એમાં શું તફાવત છે એ નોંધો. એનો પેશાબ કેવો છે, કેટલો પેશાબ કરે છે. આ બધા અલગ અલગ ચિહ્નોનું ગંભીરતાપૂર્વક અને બારીકાઈથી નિરીક્ષણ કરો અને એ બધા ચિહ્નો તમારા મનમાં એક એની યાદી બનાવો અને પછી શાંતિથી પશુના એ નોર્મલ ચિહ્નોની સામે તમે જે નોંધેલા ચિહ્નોમાં કેટલી એબનોર્માલિટી જોવા મળે છે અને કઈ કઈ પ્રકારની એબનોર્માલિટી જોવા મળે છે એના આધારે રોગના સચોટ નિદાન સુધી પહોંચો. એકવાર રોગનું સચોટ નિદાન થાય પછી એ રોગની સચોટ સારવાર આપવાની થાય. અને એકવાર રોગનું સચોટ નિદાન કર્યા પછી એ કેસમાં શું સારવાર આપવી? તો સચોટ સારવારમાં પહેલી જ વસ્તુ કે કઈ કઈ પ્રકારની સારવારની જરૂર છે એનું એક મનોમન યાદી બનાવો. કોઈ એમાં ડ્રીપ કે બાટલો આપવાની જરૂર છે, આપવા જેવો હોય તો કઈ ટાઈપનો આપવા જેવો છે, ડેક્સ્ટ્રોઝ અપાય, નોર્મલ સલાઈન અપાય, કોઈ રિંગટોઝ આપવા જેવી જરૂર છે, કેલ્શિયમ આપવા જેવી જરૂર છે વગેરેનું એક તમારા મનોમન યાદી નક્કી કરો. બીજું એ કેસમાં કોઈ સ્પેશિયલ દવા, એન્ટીસરા, એન્ટીથાઇલેરિયા, એન્ટીબબેસિયા એવી કોઈ આપવા જેવી હોય તો એ નક્કી કરો. કોઈ એન્ટીબાયોટિક આપવા જેવી હોય તો એ નક્કી કરો. બીજી બધી દવા antihistaminic, anti allergic, liver tonic જે કંઈ આ કેસમાં આપવા જેવી હોય એ પ્રમાણે નક્કી કરો અને એક ચોક્કસ લાઇન ઓફ ટ્રીટમેન્ટ બનાવો. એ લાઇન ઓફ ટ્રીટમેન્ટ પ્રમાણે નક્કી કર્યા મુજબ પશુને વ્યવસ્થિત રીતે રિસ્ટ્રેન કરીને જરૂર પ્રમાણે બાટલા આપો. બાટલામાં જે આપવા જેવો હોય ઇન્જેક્શન એ બાટલામાં આપો, બાકીના ગરદન આપવા જેવો હોય સબ ઇન્ટ્રામસ્ક્યુલર કે સબકટ આપો. અને જરૂર હોય એટલા બધા ઇન્જેક્શન એ સ્થળ ઉપર એ વખતે અચૂકપણે આપો. જો કોઈ ઇન્જેક્શન તમારી બેગમાં ન હોય અને નજીકમાં કોઈ મેડિકલ સ્ટોર ઉપલબ્ધ હોય તો ત્યાંથી તાત્કાલિક મંગાવીને આપી દો. તાત્કાલિક ના મંગાવી શકાય એવું હોય તો પશુપાલક જોડેથી એ ઇન્જેક્શન મંગાવરાવી લે અને કોઈ માણસ મારફતે થોડા સમય પછી પણ એ ઇન્જેક્શન અપાવવાની વ્યવસ્થા કરતા જાઓ. ત્યારબાદ છે મહત્ત્વની વસ્તુ કે સારવારની ગુણવત્તા. મિત્રો, બહુ અગત્યની વાત છે કે તમે જે કંઈ સારવાર આપો એની ગુણવત્તા કોઈ લેમેન સારવાર આપતો હોય અથવા તો બીજા પ્રેક્ટિશનર સારવાર આપતો હોય એના કરતાં એટલી બધી ચડિયાતી હોવી જોઈએ કે પશુના માલિકને એ ઉગી ઉડીને આંખે વળગે. તમારી ટ્રીટમેન્ટ આપવાની ટેકનિક પણ અલગ હોવી જોઈએ. તમારી વિઝિટ બેગ આખી એવી નીટ એન્ડ ક્લીન હોય, વિઝિટ બેગની અંદર દવાઓ તમારી વ્યવસ્થિત કોઈ બોક્સમાં કે ડબ્બામાં ગોઠવાયેલી હોય, સિરિંજ, નીડલ એ પણ એકદમ નવી અને સ્ટરીલાઇઝ હોય, આઈવી સેટ પણ સારા હોય, જેથી કરીને પહેલી દ્રષ્ટિએ જ પશુપાલકને એવું લાગે કે તમારી ટ્રીટમેન્ટ બધા કરતાં ચડિયાતી છે અને એ તમારી ટ્રીટમેન્ટ જ તમારી આખી એક ઇમ્પ્રેશન ઊભી કરી આપશે. એટલે એમાં કોઈ બાંધછોડ કરશો નહીં.
એની સાથે નવમો અગત્યનો મુદ્દો છે કે સારવારનું રેગ્યુલર ફોલોઅપ. મિત્રો, એકવાર સારવાર આપીને પશુપાલકના ઘેરથી નીકળ્યા પછી એ કેસને ભૂલી ના જશો. એ કેસને તમે એટેચમેન્ટ જ એટેચમેન્ટમાં જ રહો. પશુપાલકને બધી વિગત સમજાવી હોય તો બીજા દિવસે પશુપાલકને ફોન કરીને કેસ વિશે માહિતી લો, કેટલો સુધારો થયો, કેટલો ન થયો. સુધારો થયો તો એ જે ફોલોઅપ કરવા જેવી દવા છે, કેટલા દિવસ, જેટલા દિવસ ફોલોઅપ કરવાનું હોય એટલા દિવસે કાં તો રૂબરૂ જઈને જાતે ફોલોઅપ કરો અથવા તો ફોલોઅપ કરી આપવા માટે કોઈ માણસની વ્યવસ્થા કરી આપો. કોઈ ઓરલ આપવા જેવી દવા ગોળી હોય તો એના વિશે સમજણ આપો. કોઈ કેસમાં તમને રિઝલ્ટ બરાબર ના દેખાયું હોય અને દવા બદલવા જેવી હોય તો ફોનમાં પશુપાલક જોડે ચર્ચા કરીને એને એ દવા પણ બદલો. અને એ રીતે જ્યાં સુધી કેસનું સંપૂર્ણપણે સો ટકા રિઝલ્ટ ના મળે ત્યાં સુધી એ કેસનું રેગ્યુલર ફોલોઅપ લો. આમ કરવાથી શું થશે કે પશુપાલક તમારા જોડે એકદમ આત્મીય રીતે બંધાશે. એને પણ લાગશે કે ડૉક્ટર સાહેબનો કેસ માટે સારો એવો ઇન્ટરેસ્ટ છે. બીજા કેસ માટે પણ એ તમારો જ આગ્રહ રાખશે. એટલે આ મુજબ રેગ્યુલર ફોલોઅપ રાખીને પશુપાલક જોડે એટેચમેન્ટમાં રહો. અને છેલ્લે કે બધું જ્યારે તમે પશુપાલક જોડે સારવાર કરવા જતા હોય, સારવાર પતી ગયા પછી જો તમારી જોડે સમય હોય ને કોઈ ઉતાવળ ના હોય તો પશુપાલક જોડે પાંચ દસ મિનિટ બેસો. ચા પીતા હોય તો એની જોડે ચા પીવો. બીજા આજુબાજુના બે ચાર પશુપાલકો હોય તો બધા ભેગા થઈને એ કેસ વિશે થોડી ચર્ચા કરો. એમણે જોયેલા કોઈ કેસ હોય ને એમની જે માહિતી આપતા હોય એના વિશે ચર્ચા કરો. આમ કરવાથી પશુપાલકનું અમુક કેસ વિશેનું જ્ઞાન જે તમને મળશે એ તમારા માટે પણ ઉપયોગી થશે. અને રોજે રોજ આ પ્રકારની ચર્ચા કરવા માટે પશુપાલક જોડે તમે બેસો તો પશુ પશુપાલકો જોડેની આત્મીયતા તમારી વધશે. એ આત્મીયતા તમને પશુપાલકના રેગ્યુલર ગ્રાહક બનાવી દેશે. એ પશુપાલકો પછી તમારા સિવાય બીજા કોઈની જોડે સારવાર માટે જશે નહીં. એટલે મિત્રો, ફિલ્ડમાં એક સફળ પ્રેક્ટિશનર તરીકે એક આગવી ઓળખ ઊભી કરો કરવી નાની સૂની વાત તો નથી, પણ પ્રેક્ટિસના એક એથિક્સ અને જે સિદ્ધાંતો સો ટકા સાથે લઈને ચાલજો તો મને વિશ્વાસ છે કે ગમે એવા ફિલ્ડમાં તમે પ્રેક્ટિસ કરતા હશો, તમે સો ટકા સફળ થશો જ. મિત્રો, સફળ પ્રેક્ટિશનર બનવા માટેના મારા આ એક વિડીયો આપની સમક્ષ મૂકું છું. વિડીયો કેવો લાગે, સારો લાગે તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા બીજા વિડીયો બનાવવા માટેની અમને પ્રેરણા મળી રહે. સાથે સાથે બેલ આઇકોન, જે નોટિફિકેશન માટેનું બેલ આઇકોન છે એ પણ દબાવજો, જેથી કરીને મારો વિડીયો જ્યારે પણ અપલોડ થાય ત્યારે તમને ખબર પડે. અને આવા પ્રેક્ટિસને લગતા અલગ અલગ કેસ ઉપરના જેટલા પણ સારામાં સારા રિઝલ્ટ આપી શકે એવા મારા અનુભવના વિડીયો છે એ બનાવીને હું આપની સાથે શેર અચૂક કરીશ. બીજો વિડીયો આવે ત્યાં સુધી રાહ જોતા રહેજો મિત્રો. Thanks.